Hello, very good morning. Ram Ram, Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપલીએ, બિલકુલ મોજમાં રહેવાનું.
યા, આગળ નહીં આવવાનું.
અને અમારા સિયાબેન પણ મોજમાં આવી જાય ને એટલે બારી ખોલીને ઊભા થઈ ગયા છે. આજે એકચ્યુઅલી થયું છે એવું કે આપણે જનરલી 7માં 5 કે 10 વાર હોય ત્યારે જ શરૂ કરતો હોય વ્લોગિંગ, પણ આજે 7:30 ને 5 થઈ ગઈ છે. તો એનું એક જ રીઝન છે, વહેલી સવારે 4 વાગ્યામાં ઊંઘ ઉડી ગઈ હતી, પછી અડધો પોણો કલાક ઊંઘ ન આવી, પછી સૂતો અને પછી સિયાના મમ્માએ મને ઉઠાડ્યો 6:15, તો મેં તો 7 વાગે ઉઠાડજે, એટલે આપણે એમાં થઈ ગયું છે લેટ. પણ આમ તો હાથે કરીને લેટ કર્યું છે, એટલે કંઈ એવું રીઝન તો છે નહીં. ને અમારા બેનબા પણ અહીંયા તૈયાર થઈ ગયા છે નાહી ધોઈને. સિયા, સીતારામ, જય શ્રી કૃષ્ણ. કેમ કરે?
ગાય જોવે ગાય.
હે ક્યાં? હા, વેરી ગુડ. જો ગાય છે ત્યાં, ગાય કે તો ગાય ગાય મમ ખાધું? પૂછતો સિયા ગાયને, પૂછતો મમ મમ ખાધું? પૂછતો ગાયને મમ મમ ખાધું? હા, વેરી ગુડ મોર્નિંગ, જય Shri Krishna.
Very good morning, જય શ્રી કૃષ્ણ.
તો હું કે ચા પાણી તૈયાર છે?
બસ જો બની ગયો.
આ સાંજે દૂધ લઈ આવ્યા, પણ આ એનો ન બન્યો.
નહીં, ગરમ કરવાનું છે.
ઓકે, ભુવા ભુવા. તો બસ ચા પાણી ને બધું થઈ ગયું છે રેડી, પણ આપણો હજી દીવાબત્તી કરવાના બાકી છે. પણ કીધું ચલો પહેલા તમારા લોકો સાથે આપણે મુલાકાત કરી લઈએ ને પછી દીવાબત્તી કરી લઈએ અને પછી પાછું આપણે ચા પાણી નાસ્તા તરફ આગળ વધીએ. તો હું જાઉં છું દીવાબત્તી કરવા માટે. ત્યાં સુધીમાં તમે લોકોએ વિડીયોને લાઈક ન કરી તો લાઈક કરી દેજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. અને ફેસબુક પેજ ઉપર જો આ વિડીયો જોતા હોય અને પેજને ફોલો ન કર્યું હોય તો પેજને ફોલો પણ કરી લેજો. શું કેવું વાલી તારું, બરોબર ને?
એકદમ સાચી વાત છે, તમને બધા વિડીયોના નોટિફિકેશન મળતા રહે ટાઈમ ટુ ટાઈમ.
અને હા, ઘણા બધા લોકો અત્યારે એવું મળે છે કે કેમ તમે વ્લોગ બંધ કરી દીધા, કેમ તમે વ્લોગ બંધ કરી દીધા. અમે બ્લોગ નથી બંધ કર્યા, પણ મે બી તમે લોકોએ નોટિફિકેશન ઓન નથી કર્યું અને વચ્ચે કદાચ 2-4 દિવસ તમે અમારા બ્લોગ ના જોયા હોય તો યુટ્યુબ ઓટોમેટિક એ અમારા વિડીયો તમારા સુધી ન પહોંચાડે. એટલે એના માટે જરૂરી છે કે એકવાર અમારી ચેનલ ઉપર આવી અને નોટિફિકેશન ક્લિક કરી દો ઓલ ઉપર અને બેલ આઇકન પણ ક્લિક કરી દો, એટલે તમને દરરોજ બપોરે 1 વાગે અમારા વિડીયો મળતા રહે.
છાશ નથી, દૂધું છે, દૂધું.
ચાલો તો હવે મળીએ છીએ દીવાબત્તી થઈ જાય પછી. હવે શું કે બોલ?
વિડીયો કરતા હોય ત્યારે બે લાઈટો ચાલુ કરી હોય હોલની, પછી વિડીયો પૂરો થઈ જાય, આપણે કટ કરીને પછી દીવાબત્તી કરવા જઈએ તો ત્યારે લાઈટ બંધ કરી દેવાય કે નહીં?
હા, ઓકે, થઈ જાય, ધીમે ધીમે ટેવ પડશે, એમાં શું હોય આવતા ભાવમાં.
કેદી
એટલે આ કઈ પસાડવાની છે તાર? હમણાં ક્યાં મારે કેવું, જો જો આ તારી હગી લાગી જાહે.
પછાડી માને પછાડી.
જોઈ લે, જોઈ લે, ઘા કરતી તોડ નાખી. હજી તો કહું છું, હજી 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 કાચ છે ન્યા.
કાચ છે.
રકાબી ફૂટી એમાં અમારે બેનબા થોડાક ઇન્જર થઈ ગયા ને એટલે પછી એમને રોવું આવ્યું હતું. અને અત્યારે હવે બસ એ એમની રીતે જાય છે વોકર પાસે. પણ બીક ઈ છે કે વોકરને પકડીને જો વોકર હેલું ને એ લે, ક્યાં જાઓ તો ફટાફટ આમાં પછી બેન બાનું એને કઈ નક્કી ના હોય એમાં કે જો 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 જો.
ઈ તમે ગયા એટલે ઉતરી ગઈ.
નોય એમ ન હોય માં કાના,
આજે તમારા લીધે આને લાગે બીજી વાર.
એમ થોડીક લાગવા દઉં હું માં કાનાને. હા હા, બસ વેરી ગુડ, રમો એનાથી, લમો તમ તાલે. અહીંયા પગમાં ક્યાંક જો આ રહ્યું, આ જે દેખાય છે ને લાલ લાલ, ત્યાં સેજ નહીં એવું લાગી ગયું છે. એમના હિસાબે બેન બાને રોવું આવ્યું હતું. અને હવે હે
અને ઈ આજે ઘા કર્યો, ઈ ઘા કરતા શીખવાડ્યું તું કોને?
હે સિયા, ઘા કરતા કોને શીખવાડ્યું તું તને? તારી ભલી થાય.
શીખવાડ્યું હોય ને એને જ નામ બીજા.
હા હા, એ તો મમ્મા બોલતી નથી એટલે કેમ સિયા?
હા, અને કેદી કીધું યાદ કરો, સરકડિયા હતા તે મેં શું કીધું તું?
હા હા, હે
ટેબલ ઉપરથી બધુંય ઘા કરતી હતી તો તમે બાપજી મહારાજ ને તેજા મામુ બધા એમ કહેતા હતા, એ ઘા કર તું તાર કશિયા ઘા, કશિયા ઘા, ઘા કરે લ્યો હવે.
ના હે ઘા.
કટકા લઈને હંતાડી દીધા હતા, યાદ છે ને? ઊભા થઈને દેવા આવ્યા હતા તમે.
સારું હાલો, તો હવે આપણે ગઈકાલના હું ખરીદી કરી હોય ને તમારે લોકો સાથે આપણે હજી શેર કરવાની બાકી છે. અમારા બેનબા થોડાક આમ તેમ આવી જાય ને વચ્ચે મેદાન જંગમાં, એટલે કે હોલમાં અહીંયા, એટલે નીચે બેસી જાય તો પછી શેર કરીએ કે કેવા મોજા લીધા છે ને કેવી ટોપીઓ લીધી છે. આ વાહ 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 સિયા.
હજી તાર પપ્પા શું બોલતા હતા? મોજા ને ટોપિયું, ગોપિયું, ટોપિયું નહીં હોય, ગોપિયું બોલતા હતા, પણ વાત મારી લીધી એને.
હા
હા નહીં ના
સિયા, ગોપીઓ લેવા જાવીએ આપણે? હા પાડે જો.
લઈ આવો તમે, તમારે લઈ આવો ગોપિયું ભેગો કાનું એ છે, જાઓ.
હે હે
હમણાં તાર પપ્પા કહેતા હતા ને ભાઈ લેવા જાઓ, ભાઈ
ભાઈ લેવા, હા ભાઈ લેવા જાવો આપણે, જવું છે ને? હે સિયા, ભાઈ લેવા જાવો ને આપણે? હા ભાઈ લેવા જાવો છે આપણે? હા પાડે જો, હા પાડે.
લઈ આવો ગોપી એટલે ભાઈ આવે.
હા હા જો એને હા પાડી. હાલો હવે નાક બાક સાફ કરી દઈએ આપણે. આવી ગયા છે શેડા રોયા એમાં.
એનું પોપીટ હજી એન્જોય થાય છે.
એક આવી ટોપી લીધી હતી આપણે સિયાબેન માટેની. સિયાબેનને પહેરાવી એટલે એટલા ખુશ થયા હતા બેનબા, એની વાત જવા દ્યો. સેમ આવા આ જ ડિઝાઇન, આ જ પેટર્ન, કલર અલગ કે લાઇટ પિંક
યસ, ડાર્ક પિંક છે, લાઇટ પિંક નથી.
એ ને બીજો જો છે એ ડાર્ક પિંક છે.
હા, એ ડાર્ક પિંક છે, લાઇટ પિંક નથી લીધો.
ઓકે.
અને આ પિંક નહીં ને પીચે નહીં, એ રીતનો કઈ કલર છે, ગાજરી કલર જેવો મસ્ત.
બાકી
હા, કરી દઉં હમણાં. થઈ ગયું ને, ઓલ બાજુનો ભાગ પૂરો થઈ ગયો છે. આ મારે રમવાનું એવી તૈયાર છે એના પપ્પા જેવી.
સિયાબેન માટે આવા હાથના મોજા લીધા છે અને એના પપ્પા માટે કંઈક આવા મોજા લીધા છે.
યસ
આ મોજા પણ આપણે 300 માં પડ્યા છે અને આ ટોપી પણ 300 માં પડી છે, બરોબર ને?
યસ. અને આ સિયાબેનના મોજા કેટલા વાળા છે એ નથી ખબર. આ બીજી જગ્યાએ લીધા, ત્યાંથી નથી લીધા, પણ બહુ મસ્ત સોફ્ટ એકદમ ઓલું છે ને હું ને છે એ લીધા છે સ્પેશિયલી.
હમ હમ
કેના હાટું ખબર છે? સરકડીએ જઈએ ને એમના માટે, કેમ કે ત્યાં એક વધારે ઠંડુ હોય ને એટલે.
હમ
આ એમ હાથમાં પહેર્યા હતા ને સિયા, ક્યાં પહેર્યા હતા આ મોજા? ક્યાં? ત્યાં પહેર્યા હતા? ખોટી, હાથના હતા, પગના ક્યાં પહેર્યા હતા તે?
જો સિયા, જો પાપા જો. હા
એને મજા આવતી હતી. અહીં જે હું પહેરીને ઓલું કરતી હતી ને એટલે એ કેવી ઓલું કરતી હતી, હું પોચું પોચું કરાવતી હતી ને એમ, એટલે જો એને દાંત આવતો હતો કેવો.
હા
હા છે. બાકી પગના મોજા ને એવું જ છે આમાં બધું. જૂની ટોપી છે સિયાબેનની, જે પેલી આપણે લીધી હતી ગયા વર્ષે ફર્સ્ટ ક્રાઈમાંથી ઓનલાઈન મગાવી હતી એ વાળી. પણ આમાં શું થાય, કપાળનો ભાગ એનો ખુલ્લો રહ્યો ને એટલા માટેથી કીધું આવી રીતની લઈએ, નીચે દોરીવાળી મળી ગઈ ને તો કામ થઈ ગયું. હે ને સિયા?
હમ.
એ તો કઈ હા પાડશે નહીં. અને આ ટોપી એમને બાંધું છું ને તો ખબર નહીં ઊનના લીધે થાય છે. આ ટોપીમાં હવે ખબર નહીં, પહેરે પછી ખબર કે આ ટોપી બાંધું છું ને તો એને ગરમ પડે છે, એટલે બરુડી બરુડી થઈ જાય છે મોઢે. આ બધાના વાગે છે ને લાલ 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 બરુડી જેવું નીકળે છે. એટલે મે બી ઊનની ટોપી એને નહીં હદે, પણ હવે જોઈએ પાછી બીજી બે લાવ્યા છીએ એમાં હવે શું થાય છે. કેમ કે એમાં તો અંદર કપડું છે સેમ ઓલી ટોપીમાં છે ને જ્યાં 300 વાળી એ જ કપડું પેલી લીધી છે ને ફર્સ્ટ ક્રાય વાળી, એમાં પણ છે, પણ છતાં એ પ્રોબ્લેમ કેમ થાય છે ખબર નહીં. તમે પહેરો અને પછી મને કરાવો એમ.
પાપાને જવાનો ટાઈમ થઈ ગયો છે મમ્મી.
જો અત્યારમાં છે ને બેન આ પોપીટથી રમે છે. એક સાઈડથી ટપ ટપ કરીએ ને આપણે નીચે પ્રેસ કરીએ ને એટલે અવાજ આવે, અને એક સાઈડ કરીએ ને ત્યારે અવાજ ન આવે. એ અવાજ આવે ને એ વાળું એ રમશે, પછી પૂરું થઈ જશે ને એટલે આ બાજુ પલટી અને મને આપશે હું તો મમ્મા તારો હાથ દે ને પછી તું મને કરી દે. જોજે હમણાં વેઇટ. હવે એ સાઈડ નો થાય ને એટલે આ બાજુ ફરી અને પછી મને આપે. અત્યારે મેં કરીને આપ્યું ને એટલે એક બાજુ એને કરી લીધું. તો આવા છે બેનબા, કેટલી તૈયારી, કેટલી ખબર પડે કે આ સાઈડ જ અવાજ આવે છે, આ સાઈડ નથી આવતા. એટલે એ આખી પલટી મારી અને પછી મંદિર પછી મારો હાથ પકડીને કે હું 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 તું કરી દે એમાં એમ. શું શું જો આવી ગઈ. શું હાલો આમ શું કરવાનું? જો કીધું તું ને મેં. જો હમણાં હું કરી દઉં ને એટલે ઊભી રહે, હાલ હું કરી દઉં, ઊભી રહે. એ થોડું કઈ થાય ને જોજો ઓલી બાજુ ફરીને કરવાનું થાય ને ત્યાં પોતે નહીં કરવા દે. પણ નથી થયું હજી, થોડુંક જ થયું જ. સિયા લાવો, અહીંયા કરી દઉં. આ બાજુથી ફટ થઈ જાય, પેલું નીચે જતું રહીએ ને એટલે. હા, હવે કરો ઈ. તું કર જાતે. આ જો માતાજી, એની જાતે આ ચીપકાવે છે. શું કર્યું છે યા તે? આ રહ્યું, અહીંયા છે, અહીંયા નથી. દૂર દૂર લગાવાય. મેં એને કીધું નથી ને યાદ નથી. એને એક લગાવ્યું ને પછી બીજું આંબવા માટે અહીંયા લંબાતી હતી, એટલે મેં એને લઈને આપ્યું તો એને અહીંયા બે લગાવી દીધા ને ત્રીજું લગાવે. જો, દૂર લગાવાય છે, થોડુંક દૂર લગાવાય તો જ રહે, નહીતર નહીં રહે. દૂર લગાવ, ત્યાં નજીક નહીં. હા, અહીંયા લગાવાય. Very good. આઈ હવે ફિનિશ થઈ ગયા, હવે નથી. બીજા ત્રણ છે એ મૂકી દીધા જ મમ્મા. આ તો પેલા છે આપણે કારમાં રાખવા વાળા, ઘરવાળા તો બાસ્કેટમાં પડ્યા છે, ઘરે રમવા વાળા છે. હા, એ નથી હવે ફિનિશ. એને હજી ખબર છે કે હજી ત્રણ છે બીજા એમ. આ ત્રણ કાર વાળા છે ને જે આ ને આટલું બધું હું કારમાં રાખું છું, એટલે ક્યારેક જરૂર પડે ને ગાડીમાં તો મળી રહે એટલા માટેથી. શું? હા, એ હા થઈ ગયું, તે કરી દીધું. મારો ટર્ન છે કરવાનો, તો હું ફ્રી થાવ પછી હું કરીશ. ત્યાં સુધી તું એનથી રમ. ચાલ, એમ કરી દેવાનું પાછું. ચલો, સવારે પણ આપણે આજ રૂમમાં મળ્યા હતા ને પાછા અત્યારે પણ આપણે આજ રૂમમાં મળ્યા. વાગ્યા છે 3:30 અને અમારો મમ્મી દીકરીનો હાલે છે ટી ટાઈમના ટાઈમે નાસ્તો. નાસ્તામાં આપણે બનાવ્યા છે અત્યારે પોપકોર્ન. કીધું બેનબાઈ બી ટ્રાય કરે, ભાવે છે કે કેમ થાય એમને પણ ખાવામાં. અને આમ પણ હળવો નાસ્તો તો પાછું સાંજના જમવામાં કંઈ તકલીફ ન થાય એને. તો બસ અત્યારે પોપકોર્ન બનાવ્યા છે મસ્ત મજાના. નાનું પેકેટ આવે ને જે રેડીમેડ વાળું એ જ છે. સીધું કુકરમાં એક પેકેટ નાખીને બનાવવાના એ. પછી મેં કીધું ભાવશે ને ખાશે ને તો અહીંયા ક્યાંકથી આપણે લઈ આવશું મસ્ત મજાના, અને પછી પોપકોર્ન ઘરે બનાવીને ખાઈશું ગરમા ગરમ. આ એવી વસ્તુ છે કે એકવાર મોઢામાં નખાઈ જાય ને પછી આપણે મન થયા રાખે કે ખાઈએ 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 ખાઈએ. અને બેન ભાભી એન્જોય કરે છે એટલે નથી વાંધો. ઢગલો છે જો રમકડાનો, પણ રહેવાનું મારે આ જ રૂમમાં, આ રૂમથી બહાર નહીં. ઓલી રૂમમાં હોય ને તો એને સ્વિચ ચાલુ બંધ કરવી હોય ઊભા રહીને. ઓલો અહીંયા આવી જોવે બહાર રોડ ઉપર થોડીક વાર, અહીંયા કંટાળે એટલે રોડ ઉપર રાખીએ તો બારી ઉપર, તો ત્યાં ઊભી રહે, ઊભા ઊભા જોવે ને બેઠા બેઠા જોવે ને. કાલની એ ઉઠતા શીખી છે ને એટલે એને હાલવું હોય, ગ્રેલ રેલિંગ પકડી નાખી, પણ એમાં શું થાય કે પગ ક્યારેક નીકળી જાય ને તો એ બીક રહે. બાકી બધા આવી જાવ તમે બધા નાસ્તો કરવા માટે. અત્યારે મસ્ત મજાના પોપકોર્ન છે ગરમા ગરમ. સિયા, એ સિયા, તને પોપકોર્ન ભાઈવા? ભાઈવા પોપકોર્ન ભાવા? કેવા લાગ્યા?
હે, એવા લાગ્યા? હા. પછી સિયા ડાન્સ કેમ કરે? ડાન્સ કેમ કરે સિયા? ડાન્સ કેમ કરે? નથી બતાવવું આ લોકોને? એમ બે હાથે કરવાનું હોય ને, કેમ કરે સિયા? એમ કરે. આ હા હા, આ હા હા હા, આ હા હા. પછી રાસ ક્યાં લેતા હતા કાલે? ત્યાં લેતા હતા, ત્યાંથી જોતી હતી તું? હે, આજે નો તો કાલે હતા સિયા રાસ. ચલો, વાગ્યા છે 4:15 અને આપણે આવી ગયા છીએ રસોડામાં, કેમ કે અત્યારે અચાનકથી પ્લાન થઈ ગયો છે ચેન્જ અને પ્લાનિંગ કંઈક એવો થયો છે કે સિયા બેબીને જે વેક્સિન બાકી હતું ને લેવાનું 15મા મંથ વાળું, એ હવે સાબજી અત્યારે આવે છે ને, તો ધવલ કે આજે જ લેવડાવી લઈએ. હું આવું ને પછી 6 વાગ્યા પછી તો મેડમ આવે તો એ કે આજે જ લેવડાવી લઈએ, હવે રાહ નથી જોવી એમ. નહીં તો પછી આવતા શનિવારે વિચાર્યું હતું, કીધું બીજે દિવસે રવિવાર હોય ને તો તાવ કે એવું કંઈ હોય ને તો તકલીફ ન થાય, પણ હવે ખબર નહીં. અને આ વેક્સિન છે એ છે ચિકન પોક્સ, એટલે કે આ છબડાનું. પણ હવે ખબર નહીં ભારે હોય, હળવું હોય, કેવું હોય એ નો આઈડિયા, અને આપને કંઈ ખબર નથી. તમને લોકોને ખબર પડશે ને કહેશો કહેશો કોમેન્ટ કરીને, ત્યાં સુધીમાં તો એ થઈ ગયો છે જે થવાનો છે, એટલે એમાં પણ કંઈ પેલું છે નહીં. તો બસ ધવલ આવે ને એટલે આપણે વેક્સિન લેવા જવાનું છે, તો મેં કીધું એ લેવા જઈએ ને એમની પહેલાં રસોઈ બનાવી લઈએ. પણ હવે વિચારું છું અત્યારે પાછું યાદ આવ્યું કે સિયા ત્યાંથી આવીને પછી રહેશે, રસોઈ કરવા દેશે કે શું કરશે, એ પ્રમાણે પહેલાં પૂછી લો, પછી જ આગળ કામ કરું. નહીંતર અત્યારે બનાવવાની છે આપણે તાંજરિયાની ભાજી. સિયાને સીધ જવું છે? હે સિયા, સીધ જવું છે? બેનબાને તૈયાર કરી દીધા છે. સીધ જવું છે મારા દીકરાને? હે સિયા, મારા કપડાનો ઢગલો છે હંકેલવાનો, પણ હવે જવું છે, ટાટા જવું છે. આ બધાને પૂછ, આવું છે તમારે કે કોણ લઈ જશે સિયાને ટાટા? પાપા. તો બસ એ નીચે આવી ગયા છે અને હવે અંદર પહોંચે ને એમની જ વેટ છે કે અંદર પહોંચે એટલે પાણી વાણી પી લઈએ અને પછી નીકળીએ વેક્સિન લેવા માટે. હે ને સિયા, શું કરાવવાનું છે આપણે? ગમ કરાવવું છે ને સિયાને ગમ? હે સિયા, ગમ કરવા દેશે ને સિયા? દેશે ને ગમ કરવા? હા હા, પછી રડતી નહીં હો ગમ કરે ત્યારે, નહીં રડે ને? કોણ આવ્યું હશે? કોણ આવ્યું? હે સિયા, કોણ આવ્યું? ખુલ્લો જ છે દરવાજો, આવી જાવ જે હોય એ. કોણ આવ્યું હશે? હે સિયા, કોણ છે? કોણ છે? કોણ છે? કોણ આવ્યું? કોણ આવ્યું? બા આવ્યા. આ બા છે.
બાપ દીકરી બે હરખમાં હરખમાં અગાઉ અગાઉ દાદર ચડતા જાય છે, હે ને?
હરખ કઈ નથી, મારી દીકરીને સમજાવવું કે રોવાનું નથી.
પછી એક આવતા મહિને લેવાની છે એમ.
હા.
કેમ કે 15 ને 16 2 મંથના વેક્સિન થાય ને તો બંને વેક્સિન એક યાર થશે. તો કાંઈ વાંધો નહીં, લઈ લેશે સિયાબેન, એમાં નો ડર હેને માં દીકરો, ડરવાનું નહીં કોઈ વાતથી. બધામાં બ્રેવ બનવાનું, બહાદુર બનવાનું. અને પહોંચી ગયા ફાઇનલી લિટલ વિંગ્સ હોસ્પિટલમાં.